અંગીરા ઋષિને કહ્યું કે મારે એક પણ પુત્ર નથી, એટલે અંગીરા ઋષિએ કહ્યું કે એક રાણીને આ જલ પીવડાવી દેજે. વિધાતાના લેખને ભૂસવાની કોશિશ કરી છે ને ચિત્રકેતુ, એટલા માટે તારે ત્યાં એવો દીકરો થશે કે એના જન્મથી તને દુઃખ પણ થશે અને હરખ પણ થશે, શોક પણ થશે અને દુઃખ પણ સુખ પણ આવશે અને દુઃખ પણ આવશે. અંગીરા ઋષિએ જે જલ આપ્યું હતું, આ જલ સો માંથી એક રાણીને પીવડાવ્યું. એક રાણીને પીવડાવ્યું એટલે એ રાણીએ પુત્રને જન્મ આપ્યો. હવે જે રાણીએ પુત્રને જન્મ આપ્યો તો એમાં રાજાને વધારે મોહ થયો, એટલે બીજી નવ્વાણું રાણીઓને એની ઈર્ષા થઈ. એટલે બીજી નવ્વાણું રાણીઓએ જે દીકરો જન્મો તો એને ઝેર પીવડાવીને મારી નાખ્યો. રાજાને દીકરાનો જન્મ થયો જન્મ થયો ત્યારે હરખ પણ થયો તો આજે દીકરો મૃત્યુ પામ્યો તો પાછો દુઃખી થઈ ગયો. તો અહીંયા કીધું કે સાંભળ આત્મદેવ બ્રાહ્મણ, ચિત્રકેતુ રાજાએ પણ વિધાતાના લેખને ભૂસવાની કોશિશ કરી હતી ને એને પણ દુઃખી થવાનો જ વારો આવ્યો. તારા ભાગ્યમાં પુત્રનું સુખ છે નહીં, પણ છતાં પણ આ ફળ તારી પત્નીને, અહીંયા તો એવું કીધું છે કે આગ્રહ કરીને કીધું તું, તસ્યાગ્રહમ સમાલોક્ય, આગ્રહ કરીને કીધું કે રાજા તારી પત્નીને ધૂંધુલીને આ ફળ ખવડાવી દેજે, આનાથી એને એને કહેજે કે પવિત્રતાથી જીવન જીવે, દાન કરે, એક ટાઈમ ભોજન કરે અને નારાયણની વિષ્ણુની પૂજા કરે. પવિત્રતા રાખશે તો સમય જતા એક વર્ષ પછી તારે ત્યાં એક દીકરાનો જન્મ થશે. ફળ લઈને આત્મદેવ બ્રાહ્મણ પોતાને ઘેર આવ્યો. ઘેર આવીને ધૂંધુલીના હાથમાં આ ફળ આપી દીધું. ફળ આપીને કીધું કે આ ફળ ખાઈ લેજે, આનાથી આપણે ત્યાં પુત્ર થશે. ધૂંધુલી બુદ્ધિનું કામ જ હોય તર્ક કરવાનું. આ મનને આડાવડા રસ્તે ભટકાવવાનું કામ છે ને એ આત્મા ન કરે. આત્મા હંમેશા ભગવાન તરફ લઈ જાય. આ સંસારની વાસનામાં ભટકાવવાનું કામ બુદ્ધિનું છે. અને દુનિયાનો નિયમ છે કે હાવ બુદ્ધિ વગરનો માણસ હોય ને એને સમજાવી શકાય, પણ બહુ બુદ્ધિશાળી માણસને સમજાવો ને બહુ અઘરો. કારણ બુદ્ધિ છે ને એનું કામ જ છે તર્ક કરવાનું. જેવું ફળ હાથમાં આવ્યું એટલે ધૂંધુલીએ શરૂ કર્યું વિચારવાનું કે આ ફળ ખાઈશ તો મારે ગર્ભ રહેશે, પ્રસૂતિની પીડા સહન કરવી પડશે, અને ફળ ખાઈશ તો પછી સુવામાં, ઉઠવામાં, બેસવામાં, હાલવામાં, ચાલવામાં ઘણા બધા નિયમો પાળવા પડશે. કદાચ લૂંટારાઓ આવશે તો બધાય પોતાનો જીવ બચાવી લેશે, પણ હું શું કરીશ? હું મારા જીવને કેમ બચાવીશ? અને મેં કીધું તું ને કે દુનિયાની અંદર બે પ્રકારના લોકો હોય સમાજમાં. સારા માણસો છે એ સારા માણસની હારે જ જતા હોય અને ખરાબ માણસો છે એ ખરાબ માણસની હારે જ જતા હોય. મૂર્ખાશ્ચ મૂર્ખે સુધીય સુધીભિ, મૂર્ખ લોકો છે એ મૂર્ખ લોકોની હારે જ જતા હોય અને બુદ્ધિમાન લોકો છે એ બુદ્ધિમાન લોકોની હારે જ જતા હોય. હવે જ્યાં ધૂંધુલી હાથમાં ફળ લઈને વિચાર કરતી હતી ત્યાં એની બહેનપણી આવી.
અને ઈ ધુંધુલીની બેનપણી પાછી એને એના કરતા એક ડગલું આગળ વધે એવી હતી. અને તમે રામાયણમાં જુઓ, કોઈ કોઈ રામચરિત માનસ કે રામાયણ વાંચી હશે તો ખબર હશે, ભગવાન જ્યારે પોતાની લીલા વિરામ કરી અને જ્યારે ફરી પાછા ધામની અંદર જતા હતા, એ સમયે બધાને ભગવાન પોતાની સાથે લઈ ગયા એની કથા છે, પણ રામાયણમાં મંથરાનું શું થયું ને ક્યાંય લખ્યું જ નથી. એટલે એનો મતલબ ઈ કે મંથરા હજી ઉપર નથી ગઈ અને અહીંયા મયરી હોય એવું ક્યાંય લખ્યું નથી, એનો મતલબ હજી ક્યાંક ક્યાંક જીવે છે. ખબર પડે કે બે ભાઈઓને હારું ભળે છે, હાહુ વહુને હારું ભળે એટલે પહોંચી જાય. સાવધાન રહેજો નહીતર. એટલે ધુંધુલીની બેનપણી આવીને જ્યાં ધુંધુલીને ચિંતા કરતી જોઈ એટલે કહ્યું કે કેમ આટલી બધી ચિંતા કરે છે? તો કે કઈ નહીં, જો ને આ તારા બનેવી આત્મદેવ બ્રાહ્મણ ક્યાંક ગયા હતા અને ફળ લઈ આવ્યા ને એવું કહે છે કે આ ફળ ખાવાથી એક વર્ષ પછી આપણે ત્યાં પુત્ર થશે. આવા ફળ ખાવાથી કઈ સંતાન થોડા થાય. ધુંધુલીની બેનપણી આવી તેણે કીધું કે કામ કર ને, તારા પતિને પુત્રની જરૂર છે, મારા પતિને પૈસાની ધનની જરૂર છે. મારા ઉદરમાં અત્યારે એક મહિનાનો એક માસનો ગર્ભ છે, જો મારે ત્યાં દીકરાનો જન્મ થશે તો પછી રાત્રિના સમયે મારા દીકરાને હું તને સોંપી દઈશ, એના બદલામાં મારા પતિને ધન આપી દેજે, એટલે એ પણ કોઈને કંઈ કહેશે નહીં. હવે આવી બધી યોજના નક્કી થઈ ને પછી તો ધુંધુલી છે એ ગર્ભવતી હોવાનો ઢોંગ કરવા લાગી. બેનપણી આવી રીતે કહીને જાતી હતી એટલે કીધું તો પછી આ ફળને શું કરું, ફેંકી દઉં? તો કે ના, ફળને એમનેમ ન જવા દેવાય, એક કામ કર, માં તાકાત હશે તો તારા ઘરની અંદર તારા આંગણામાં જે ગાય બંધાય છે ને એને વાછરડો વાછરડી નથી આવતા, ખરેખર જો આ ફળમાં તાકાત હશે તો આ ફળ તારી ગાયને ખવડાવી દે, જો આ ફળથી પુત્ર થવાનો હશે તો ગાય નહીં વાછરડો જન્મ લેશે. તો કે બરાબર. ફળ છે એ ગાયને ખવડાવ્યું, ધુંધુલી છે એ ખોટે ખોટો ગર્ભવતી હોવાનો ઢોંગ કરવા લાગી. સમય જતા ધુંધુલીની જે બેનપણી હતી એણે એક પુત્રને જન્મ આપ્યો. રાત્રિના સમયે કોઈને જાણ ન થાય એવી રીતે બાળકને ધુંધુલની પાસે સુવડાવી દીધો. સવાર થયું, આત્મદેવ બ્રાહ્મણને પ્રસન્નતા થઈ કે મારે ત્યાં પુત્રનો જન્મ થયો, ઘણું બધું દાન કર્યું, ઉત્સવ મનાવ્યો. અને ઓલી બાજુ ધુંધુલીએ એને એની બેનપણીના પતિને ઘણો બધો પૈસો આપ્યો એટલે કોઈને જાણ ન થવા દીધી. થોડા સમય પછી ધુંધુલીએ આત્મદેવને કહ્યું કે હું આ બાળકનું પોષણ નથી કરી શકતી, એટલા માટે મારી બહેનપણીને બોલાવીને આ બાળકને ઉછેરવા માટે રાખી લઉં. બેનપણી છે એ પણ પોતાની સાથે રહેવા લાગી. સુત પુરાણી કહે કે શૌનકજી, જ્યારે આત્મદેવ બ્રાહ્મણને ત્યાં દીકરાનો જન્મ થયો એટલે ગામ લોકો બધા પ્રસન્ન થયા અને એમાં ત્રણ મહિના પછી પાછી એક ઘટના થઈ. આ આત્મદેવ બ્રાહ્મણને ત્યાં તો દીકરાનો જન્મ થયો તો ખરેખર દીકરો ધુંધુલીનો હતો નહીં, હતો તો દીકરો ઓલી એની બેનપણીનો. ફળ કોને ખવડાવ્યું હતું? ગાયને. ત્રણ મહિના પૂરા થયા ત્યાર પછી આત્મદેવ બ્રાહ્મણના ઘરની અંદર ત્રિમાસે નિર્ગતે ચાથ સાધેનુ સુષુવેર ભકમ. ત્રિમાસે નિર્ગતે ચાથ, ત્રણ મહિના પૂરા થયા પછી સાધેનુ સુસુવેર ભકમ. ધેનુનો અર્થ થાય ગાય. આપણે કહીએ ને કામધેનુ, જે તમારી બધી ઈચ્છા પૂરી કરે એને કામધેનુ કહેવાય. એમ ધેનુનો અર્થ સંસ્કૃતમાં ગાય થાય. સાધેનુ સુસુવેર ભકમ, અર્ભકનો અર્થ થાય વાછરડો નહીં પણ બાળક. ઓલી જે ગાયને ફળ ખવડાવ્યું હતું એણે હોતે જન્મ આપ્યો, પણ વાછરડાને નહીં, કોને? અર્ભકને, બાળકને. અને આ આ બાળકે કેવું હતું? સર્વાંગ સુંદરમ દિવ્યમ નિર્મલમ કનકપ્રભમ. જાણે સોનું ચમકતું હોય એવું પ્રકાશિત બાળકનું સુંદર શરીર. આખું શરીર માણસનું, ખાલી બે કાન હતા ઈ જ ગાયના હતા, બાકી આખું શરીર માણસનું. ગામ લોકો પછી તો વાહ વાહ કરવા માંડ્યા. યાદ રાખજો, માણસોને બદલતા એક મિનિટે નથી લાગતી. જ્યારે પેલા આત્મદેવ બ્રાહ્મણની પાસે બહુ ધન માન હતું ત્યારે વખાણ કરતા હતા, પછી જ્યારે સંતાન નહોતું ત્યારે એની સામેથી જ મોઢું બદલાવી જાય. ઓની જેમ કાલે જ અમારે ઉતારે દાદા બેઠા હતા ને તો બહુ સરસ વાત કરી કે અત્યારના માણસનો કાંઈ ભરોસો નહીં, હામાં મળે તો મોઢા ફેરવે અને મૃત્યુ પામે પછી પાછળ હિબકા ભરતા હોય. તો જીવતા હોય ત્યારે જ વાત કરી લ્યો ને, મર્યા પછી નથી સાંભળવાના. તો આત્મદેવ બ્રાહ્મણને ત્યાં સંતાન નહોતું ત્યારે મોઢું ફેરવી જાય. આજે પાછું જ્યારે બે સંતાનો થયા તો વખાણ કરવા લાગ્યા કે આત્મદેવ બ્રાહ્મણનો સમય તો જો સારો આવ્યો, સંતાન નહોતા ત્યારે. અહીંયા કોઈ ઘરની વાત નથી, અહીંયા લખ્યું છે ભાગ્યોદયો ધુના જાત આત્મદેવસ્ય પશ્યત. ગામ લોકો કેવા લાગ્યા કે આત્મદેવ બ્રાહ્મણના તો ભાગ્યનો ઉદય થઈ ગયો કે જ્યારે સંતાન નહોતા ત્યારે એક પણ સંતાન નહોતું, અને હવે સંતાન થયા તો ગાયે પણ દીકરાને જન્મ આપ્યો. ધીમે ધીમે કરતા બે બાળકો મોટા થયા એટલે પછી આત્મદેવ બ્રાહ્મણે એક વિદ્વાન બ્રાહ્મણને બોલાવી નામકરણની વિધિ કરાવી. નામ પાડવાનું હતું એટલે પહેલાના સમયમાં તો એવો નિયમ હતો. આ તો હવે બધું આવ્યું કે ફૈબા આવે ને ઓળી જોડી પીપળ પાન કરીને નામ પાડી દઈએ. બાકી પહેલાના સમયમાં બ્રાહ્મણ આવી નામકરણની વિધિ પૂરી કરીને પછી ગુણ જોઈને નામ રાખતા, અને એટલા માટે નામ એવા ગુણ માણસમાં આવતા. અત્યારે તો હવે આમાં વડીલો બેઠા છે, તમારા બધા એની પેઢી સુધી તો બહુ સારું હતું, પણ હવે તો ધીમે ધીમે સમય એટલો માણસે એટલો બધો વિકાસ કર્યો કે દીકરાનો દીકરીનો જન્મ થાય એ પેલા તો નામ નક્કી કરી લીધા હોય. થાય છે ને આવું કે ભાઈ દીકરાનો જન્મ થશે તો આ નામ રાખશું, દીકરીનો જન્મ થશે તો આ નામ રાખશું. તો અહીંયા નામકરણ કરવાનું હતું એટલે આત્મદેવ બ્રાહ્મણે પોતાના બે દીકરાના નામકરણ કરવા માટે બ્રાહ્મણને બોલાવ્યા. એટલે ધુંધુલીએ કહ્યું કે મારો દીકરો છે, મને બહુ વાલો છે, એટલે મારા દીકરાનું નામ તો હું મારા નામ ઉપરથી જ રાખીશ. ધુંધુલીનો જે દીકરો હતો એનું નામ પડ્યું ધુંધુકારી, અને જે ગાયે જે બાળકને જન્મ આપ્યો હતો એનું બ્રાહ્મણે નામ રાખ્યું. બે કાન ગાય જેવા હતા એટલા માટે એનું નામ પડ્યું ગોકર્ણ. ગોકર્ણ અને ધુંધુકારી બે બાળકોના નામકરણની વિધિ પૂરી થઈ. ધીમે ધીમે કરતા બે મોટા થયા એટલે પછી યજ્ઞોપવિત સંસ્કાર કરીને બેયને પાઠશાળામાં ભણવા માટે મોકલવાના હતા. ગોકર્ણજીને તો આત્મદેવે જવા દીધા, પણ ધુંધુલીએ ના પાડી કે મારા દીકરાને હું ક્યાંય જવા નહીં દઉં. અને એક વાત યાદ રાખજો, તમારા છોકરાની બધી ઈચ્છા પૂરી કરવી જોઈએ, સંતાનોને બહુ લાડ કરજો, એને ખૂબ પ્રેમ કરજો, પણ વધારે પડતો પ્રેમ છે ને એ ક્યારેક સંતાનોને બગાડે. પ્રેમ કરવો જોઈએ, સંતાનોની ઈચ્છા દરેક પૂરી કરો, પણ સમયે સમયે મર્યાદામાં. વધારે પડતો પ્રેમ છે ને એ તમારા સંતાનોને ક્યારેક અવળા રસ્તે લઈ જશે. અને એમાંય તમારા સંતાનોને કેવા બનાવવા, કેવા સંસ્કાર આપવા, બાળકની પહેલી ગુરુ છે ને એની માં હોય. એ એક દિવસ એક છોકરો છે ને, એનો મતલબ એવો નથી કે પછી છોકરાને ખાલી ખીજાવવું જ, પણ જ્યારે કંઈક ખોટું કરતો હોય ત્યારે કાન પકડીને જરૂર પડે તો એક થપ્પડે મારી દેવી, જો તમારા સંતાનોને અવળા રસ્તે ન જવા દેવા હોય ને તો. આપણે તાલાળાની જે હમણાં જ રૂવાડા ઊભા થઈ જાય એવી ઘટના નજર સામે જોયું એટલે બોલાઈ જાય ભાઈ. એકની એક બેન હતી, ભાઈ બેન બે. હવે ઓલો છોકરાને એને એના બાપુજીને કંઈક તકલીફ હતી. ત્રણ ચાર મહિના પહેલા દીકરીના લગ્ન હતા ને, તો બાકી લગ્ન લખાઈ જાય પછી દીકરી કોઈ દિવસ ઘરની બહાર નીકળે નહીં, પણ લગ્ન લખાઈ ગયા પછી બેન, એના પિતા અને એની માતા ત્રણેય, મા બાપ અને દીકરી ત્રણેય રાજકોટ છોકરાને મનાવવા ગયા કે ભાઈ તારી બેનના જવતલ હોમમાં એક કલાક તો આવી જા. તોય છોકરો ના આવ્યો. ત્યારે એ બાપની આંખમાં આંસુડા હતા ને મને બીજા દિવસે ગયો ને એટલે મને કીધું, મને કે શાસ્ત્રીજી જેવા વૃદ્ધ માં મળવા માટે આવી એટલે ઓલા છોકરાએ એને નાક ઉપર બટકું ભર્યું. નાક ઉપર બટકું ભર્યું એટલે પછી ઓલા સૈનિકોએ પૂછ્યું ને, જે છોકરાની માં હતી, જે ચોરની માં હતી, એણે પૂછ્યું કે ભાઈ આવું થોડું કરાય, તે મને નાક ઉપર બટકું શું કામ ભર્યું? એ સમયે ઓલા છોકરાએ બહુ સરસ જવાબ આપ્યો કે માં, હું નિશાળમાં ભણવા ગયો અને પહેલા દિવસે નિશાળનો પહેલો દિવસ હતો અને એક છોકરાની બોલપેન ચોરીને આવ્યો ને તે દિવસે તે મને એટલું કીધું તું કંઈ વાંધો નહીં રાખી લે, પણ કોઈને કહેતો નહીં. જો તે દિવસે તે મને એકવાર થપ્પડ મારીને જો પાછો મોકલી દીધો હોત ને તો આજે આટલી મોટી ચોરી મેં ન કરી હોત.
ધુંધુલીએ કહ્યું, મારો દીકરો મને બહુ વાલો છે, મારા દીકરાને હું ક્યાંય ભણવા નહીં મોકલું, એને પોતાની પાસે રાખ્યો. ગોકર્ણજીને પાઠશાળામાં ગુરુના આશ્રમમાં ભણવા માટે મોકલ્યા. ધીમે ધીમે કરતા બે યુવાન થયા અને બાળકમાં જે સંસ્કાર આવે ને એ બહારથી સમાજની હારે રહીને તો સંસ્કાર પછી આવે, પણ ગર્ભના સંસ્કાર છે ને એ બાળપણથી જો એ મૃત્યુ સુધી જાય નહીં. પેલાના વડીલોનો નિયમ હતો, ઘરમાં ઘરની અંદર જ્યારે કોઈ સ્ત્રી ગર્ભવતી હોય ને ત્યારે ભાગવત, રામાયણ જેવા ગ્રંથોનો પાઠ થતો, સારી સારી કથાઓ સાંભળતા, એટલે ત્યારના સંતાનો પણ સારા હતા. અને આજકાલ દુઃખ સાથે કેવું પડે કે ત્યારે શું છે કે અત્યારે ઘરનું કામ તો ઓછું હોય, અને આવી અવસ્થામાં જો આપણે નકરી મોબાઈલની રીલ્સ જોઈ હોય ને તો પછી છોકરાઓ હોટે મોટા થઈને ઈ જ કરશે. આપણને કહેવાનો અધિકાર નથી કે મોબાઈલ હાથમાં નહીં લેતો. કડવું છે પણ વાસ્તવિકતા છે. ધુંધુલીનો જે દીકરો હતો ધુંધુકારી પાપી થયો અને ગોકર્ણજી વેદોનો અભ્યાસનો વેદોનો અને શાસ્ત્રોનો અભ્યાસ કરી મોટા પંડિત બન્યા. કિયત્કાલેન તૌ જાતો તરુણો તનયા વિભો ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલઃ. કિયત કાલેન તૌ જાતૌ, ધીમે ધીમે કરતા બે બાળકો ધુંધુકારીને ગોકર્ણ મોટા થયા. ગોકર્ણ પંડિતો જ્ઞાની, ગોકર્ણજી છે એ જ્ઞાની મોટા પંડિત થયા. ધુંધુકારી મહાખલહ, ધુંધુકારી બહુ મોટો પાપી થયો. અને અહીંયા ભાગવતમાં તો ધુંધુકારીની અંદર ચૌદ પ્રકારના દોષ બતાવ્યા છે. ચૌદ પ્રકારના દોષ હતા. સ્નાન શૌચ ક્રિયાહીનો દુર્ભક્ષી ક્રોધવર્ધિતઃ. બ્રાહ્મણનો ધર્મ છે રોજ સવારમાં સ્નાન કરી પવિત્ર થઈ સંધ્યાવંદન કરવા જોઈએ. આ ધુંધુકારી બ્રાહ્મણ કુળમાં જન્મો તો છતાં પણ સ્નાન શૌચ ક્રિયાહીનો, સ્નાન ન કરે, પવિત્રતા ન રાખે, પોતાનું જે નિત્ય કર્મ હતું એ ન કરે. દુર્ભક્ષી, ન ખાવાની વસ્તુ ખાતો તો, ક્રોધ વર્ધિતઃ, બહુ ક્રોધી સ્વભાવનો, દુષ્પરિગ્રહ કરતા ચ, બીજાનું ધન છે બળજબરીપૂર્વક છીનવી લેતો. શવ હસ્તેન ભોજનમ, અહીંયા તો એવું કીધું છે કે બ્રાહ્મણે કોઈ દિવસ સૂતકનું અન્ન ખવાય નહીં, પણ આ ધુંધુકારી તો શવ હસ્તેન, કોઈનું મૃત્યુ થયું હોય ને હાથમાં જે પિંડ મૂક્યા હોય એ પિંડ પણ ખાઈ લેતો, એટલો પાપી હતો. ચોરહ સર્વજનદ્વેષી, ચોરી કરનારો મોટો ચોર, સર્વજનદ્વેષી બધાનો દ્વેષ કરનારો. અને સદ્યઃ કૂપે ન્યપાતયત, ધુંધુકારી ગામની અંદર નીકળો હોય અને નાના નાના છોકરાઓ રમતા હોય ને, આ છોકરાઓને ઉપાડી ઉપાડીને કૂપે ન્યપાતયત, કૂપનો અર્થ થાય કૂવો, કૂવાની અંદર નાખી દેતો.
બાળકો જ્યાં મળે નહીં, સાંજે જ્યારે મા બાપ ગોતવા નીકળે તો બાળકો છે એ તો બધા કુવામાં પડ્યા હોય. હિંસક શસ્ત્રધારી, બ્રાહ્મણે હંમેશા હાથમાં માળા અને શાસ્ત્ર ધારણ કરવાના હોય. આણે શાસ્ત્ર તો ધારણ ન કર્યા પણ શસ્ત્ર ધારણ કરતો, બધાની હિંસા કરતો. દીનાન ધાનામ પ્રપીડક, ગરીબ માણસોને ખૂબ પીડા આપે. એક દિવસ પછી તો ગણિકાઓનો સંગ કરવા લાગ્યો. જુગારની એવી લત લાગી ગઈ હતી કે જેટલો પૈસો હતો બધો પૈસો છે એ જુગારની પાછળ વેડફી નાખ્યો. એક દિવસ માતા પિતાની સાથે ઝઘડો કર્યો. ઘરના જે કાંઈ પણ વાસણ હતા આ બધા વાસણ પણ જુગારની પાછળ વેડફી નાખ્યા. છતાં પણ પૈસા જોતા હતા એટલે એક દિવસ આત્મદેવ બ્રાહ્મણની સાથે આવીને ખૂબ ઝઘડો કર્યો અને કહ્યું, પિતાજી, હવે જો મને ધન નહીં આપો, પૈસા નહીં આપો તો હું તમને પણ માર મારીશ. જ્યારે ધુંધુકારી આ પ્રમાણે કહીને નગરમાં જતો રહ્યો, હવે આત્મદેવ બ્રાહ્મણને ઓલા સંન્યાસીના શબ્દો યાદ આવ્યા કે ખરેખર સંન્યાસી જે કહેતા હતા એ બહુ સાચું. જ્યારે આપણે ઘેર વહુ આવે ને આપણે સાસુ બનીએ ત્યારે સાસુના શબ્દો સમજાય. એમ સંન્યાસી જ્યારે સમજાવતા હતા ત્યારે ના સમજાણું, પણ હવે સમજાયું કે આના કરતા તો સંતાન નહોતા એ જ સારું હતું.